મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી 2 ફેબ્રુઆરીથી 8મી ફેબ્રુઆરી દરમિયાન આ છ રાશિના લોકોનું ભાગ્ય અચાનક ચમકશે. તમને અનેક પ્રકારના સારા સારા સમાચાર મળશે. હા મિત્રો, માતા લક્ષ્મી હવે આ છ રાશિઓ પર ખૂબ મહેરબાન છે. હા મિત્રો, દેવી લક્ષ્મી હવે આ છ રાશિના ઘરોમાં પધારી રહી છે, જેના કારણે આ છ રાશિના લોકોના જીવનમાં તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જેના કારણે આ છ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. કઈ છે આ છ ભાગ્યશાળી રાશિઓ જેનું ભાગ્ય 2 8 February દરમિયાન બદલાશે અને આ છ રાશિઓને ખૂબ જ સારા સમાચાર મળવાના છે? આ વિડીયોમાં અમે તમને તે છ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયો શરૂઆતથી અંત સુધી જોવો. આ વિડીયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ છ રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા સૌ પ્રથમ દેવી લક્ષ્મીના સાચા ભક્ત લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી કરીને તમને માતા લક્ષ્મીના આશીર્વાદ સીધા મળી શકે. તો ચાલો વાત કરીએ તે છ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના આશીર્વાદથી ચમકવાનું છે માતા લક્ષ્મી અને આ છ રાશિના લોકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને અપાર સુખ મળવાનું છે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે દરેક વ્યક્તિ તેના ભવિષ્ય વિશે ખૂબ જ સભાન રહેવાનો પ્રયાસ કરે છે અને આ દુનિયામાં દરેક વ્યક્તિ તેના ભવિષ્યને જાણવા માટે ઉત્સુક છે, કારણ કે ગ્રહોની ગતિને માનવ જીવનમાં ખૂબ મહત્વ માનવામાં આવે છે. તેમની ગતિવિધિઓ સીધી આપણા સામાન્ય જીવનને અસર કરે છે. કોઈપણ ગ્રહની સ્થિતિ બદલાવાથી રાશિઓની દશા પણ બદલાતી રહે છે. તે જ ક્રમમાં આ વખતે આવો મોટો સંયોગ બની રહ્યો છે, જેમાં દેવી લક્ષ્મી સ્વયં આ 12 રાશિઓમાંથી છ રાશિઓનું નસીબ રોશન કરવા જઈ રહી છે. હા મિત્રો, માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે અને કહેવાય છે કે જેમને તેમના આશીર્વાદ મળે છે તેનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. આપણે આ જાણીએ છીએ, આ દુનિયામાં દરેક વ્યક્તિ સમાન નથી. કોઈની અમીર અને ગરીબી તે તેની મહેનત પર નિર્ભર કરે છે. જો કોઈ વ્યક્તિ ગરીબ જન્મે છે તો તે પોતાની મહેનત દ્વારા અમીર બની શકે છે. કેટલાક લોકો એવા હોય છે કે જેઓ અમીર હોય કે ગરીબ, બીજા કરતા પૈસા કમાવવાની ઈચ્છા વધારે હોય છે. આવી સ્થિતિમાં જો ત્યાં આપણા ગ્રહો અને નક્ષત્રોમાં કોઈ પણ ફેરફાર થાય તો તેની અસર આ છ રાશિઓ પર સકારાત્મક અને આ છ રાશિઓ પર નકારાત્મક અસર જોવા મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ફરી આવો મોટો સંયોગ બની રહ્યો છે, જ્યારે આ છ રાશિના લોકોનું નસીબ સમયાંતરે સંકેતો બદલાશે. માતા લક્ષ્મી સ્વયં ચમકવા જઈ રહી છે.
હા મિત્રો, માતા લક્ષ્મી હવે આ છ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે. આ મહાન સંયોગ આ છ રાશિના લોકોને ભાગ્ય અને સંપત્તિની મજબૂત સ્થિતિ પ્રદાન કરશે. આ મહાન સંયોગના નિર્માણને કારણે હવે આ છ રાશિના લોકોને ભારે આર્થિક લાભ મળી શકે છે. હા મિત્રો, ચાલો વાત કરીએ આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓને દેવી લક્ષ્મીના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે અને તે ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે કન્યા. ચાલો તમને જણાવીએ કે ધનની દેવી દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ, જેના કારણે તમને આવનારા સમયમાં ભારે આર્થિક લાભ થઈ શકે છે. હા મિત્રો, સાથે જ અમે તમને જણાવી દઈએ કે જે લોકો વેપાર કરે છે તેઓને તમને ઈચ્છિત નફો મળવાનો છે. ધંધામાં ચારે બાજુથી માત્ર નફો જ છે. હવે કન્યા રાશિના લોકોને જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને તેમની પસંદગીની નોકરી મળવા જઈ રહી છે. જેઓ નોકરી કરે છે તેઓને પ્રમોશન મળવા જઈ રહ્યો છે. આ સાથે જ પગાર વધવાની શક્યતાઓ પણ સર્જાઈ રહી છે. કન્યા રાશિના લોકો માટે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને આશીર્વાદ મળવાની ઘણી તકો સર્જાઈ રહી છે. તે જ સમયે અમે તમને જણાવીએ કે અત્યારે જે સમય છે તેનો લાભ લો. તે જ સમયે તમારી બધી યોજનાઓ પૂર્ણ થશે. તમે તમારી બુદ્ધિમત્તાની મદદથી સમસ્યાઓનું નિરાકરણ કરશો. નવા વિચારો પણ તમારી પાસે આવી શકે છે, જેને તમે ધ્યાનમાં લેશો અને તમારા જીવનમાં આગળ વધશો. તમને વ્યવસાયમાં પારિવારિક એકતા જળવાઈ રહેશે. પરિવારમાં વાદ વિવાદ ન કરો તો સારું રહેશે. લક્ષ્મી દેવીની કૃપાથી તમારા જીવનમાં આવતી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. કન્યા રાશિના લોકો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા જીવનમાં અપાર સુખ મળવાના છે, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે અને તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ મેષ છે. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ક્ષેત્રે કરેલા પ્રયાસો ધંધામાં સફળતા મળશે. આ દિશામાં ચાલી રહેલા પ્રયાસો જલ્દી જ સફળ થશે. માતા લક્ષ્મીની કૃપાથી વેપારી લોકોને મોટો આર્થિક લાભ મળવાના સંકેત દેખાઈ રહ્યા છે. માતાની કૃપાથી તમને તમારા જીવનસાથી તરફથી સમાચાર મળવાના છે. આ રાશિના લોકો ધંધામાં વૃદ્ધિની સંભાવના છે. સાથે જ મેષ રાશિના લોકોને સામાજિક ક્ષેત્રે સફળતા મળશે. આ રાશિના લોકો જે વિદ્યાર્થીઓ છે તેમને પણ વ્યવસાયમાં સફળતા મળવાની સંભાવના છે. શિક્ષણ ક્ષેત્ર, આની સાથે તમારા દ્વારા કરવામાં આવેલ પ્રયત્નો તમારી સૌથી મોટી સમસ્યાઓનું નિરાકરણ લાવશે. તમે જે પણ પ્રયત્ન કરશો તેમાં તમને સંપૂર્ણ સફળતા મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના લોકો માટે સમય તમારા માટે ખૂબ જ સારો છે.
જેઓ વિદેશ જઈને નોકરી કે નોકરી શોધી રહ્યા છે, ભણવાના સપના જોતા હોય છે, તેમનું એ સપનું હવે ટૂંક સમયમાં પૂર્ણ થઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ પૂર્ણ થશે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, તો તે યોજના ચોક્કસ સફળ થશે. હા મિત્રો, માતા લક્ષ્મીજી લક્ષ્મીના આશીર્વાદથી તમારી જે પણ ઈચ્છાઓ હશે તે બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, જેના કારણે તમારા ઘર અને પરિવારમાં અપાર ખુશીઓ આવશે. આ યાદીમાં આવનારી આગામી રાશિ મિથુન છે. હા મિત્રો, મિથુન રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે ધનની દેવી દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. દેવી લક્ષ્મીની તમારા પર અપાર આશીર્વાદ રહેશે, જેના કારણે તમારા જીવનમાં આવનાર પૈસા સાથે જોડાયેલી દરેક વસ્તુ દૂર થઈ જશે. તમને અપાર સફળતા મળશે. તમારા કાર્યક્ષેત્રમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન કમાવવાના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી પ્રગતિ કરશો. તમારા જીવનમાં ચારે બાજુથી પૈસા આવશે. આવકના નવા સ્ત્રોતો પ્રાપ્ત થશે. નોકરી કરતા લોકોની આવકમાં વૃદ્ધિની સાથે પ્રમોશન મળવાની પૂરેપૂરી સંભાવના છે. ધંધામાં અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. મિથુન રાશિના લોકો, તમને વાસ્તવિક આર્થિક લાભ મળી શકે છે અને તમારા ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસી રહી છે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ તુલા રાશિ છે. ચાલો તુલા રાશિના લોકોને જણાવીએ કે તમે દેવી લક્ષ્મીના સતત આશીર્વાદ હેઠળ છો, જેના કારણે તમારા ઘણા વર્ષોથી અટકેલા બધા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા છે, તો તે પાછા મળવાની પૂરી સંભાવના છે. તમારા દ્વારા કરાયેલા પ્રયત્નો સફળ થશે. સમાજમાં તમારું માન વધશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ધંધામાં અચાનક આર્થિક લાભ થશે અને તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ પ્રવર્તશે. તુલા રાશિના જાતકો પર દેવી લક્ષ્મીની કૃપા રહેશે. જો કે તમે લોકો તમારા આક્રમક સ્વભાવ પર થોડો અંકુશ રાખવો જોઈએ, આ તમને મદદ કરશે. તમારા માટે સારું રહેશે. દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા બધા કામ પૂર્ણ થશે. તેની સાથે તુલા રાશિના જાતકોને પણ ફાયદો થશે. સંતાન પ્રાપ્તિની ખુશી, તમારા દરેક કાર્ય સફળ થશે. તુલા રાશિના જાતકો, તમને અહેસાસ થશે કે હવે તમારા માટે ખુશીઓથી ભરપૂર સમય આવી ગયો છે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કુંભ રાશિ છે. ચાલો આપણે કુંભ રાશિના લોકોને જણાવીએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી જ તમારા માટે બધું સારું થવાનું છે, કારણ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર છે. હવે તમને તમારા જીવનમાં ફક્ત સુખ જ મળવાનું છે. દેવી લક્ષ્મીનું સ્મરણ કરીને તમે તમારા જીવનમાં જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા મળશે. તમને સફળ થતા કોઈ રોકી શકશે નહીં. અને જો તમારી પાસે કોઈ ચાલુ દેવું છે, તો તમે તેમાંથી પણ મુક્ત થઈ શકશો.
વૈવાહિક સંબંધોમાં મધુરતા આવશે. તમને વેપાર ક્ષેત્રે ઈચ્છિત સફળતા મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારા ધંધામાં દિવસે બમણી અને રાતે ચારગણી પ્રગતિ થશે. દેવી લક્ષ્મી તમારા પર આશીર્વાદ વરસી રહ્યા છે. તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સાથે જ જે લોકો વિદેશ ભણવા કે નોકરી મેળવવાનું સપનું જોતા હોય છે, તેમનું સપનું ટૂંક સમયમાં જ પૂરું થશે. જેઓ નોકરીની શોધમાં છે તેમને તેમની પસંદગીની નોકરી મળશે એમ કહેવું ખોટું નહીં હોય કે કુંભ રાશિના જાતકો નોકરીમાં પ્રમોશન તેમજ વરિષ્ઠ પગાર માટે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને અપાર ખુશીઓ મળવાની છે અને તમારા જીવનમાં માત્ર એવી ખુશીઓ આવશે. હા મિત્રો, આ લિસ્ટમાં આવનારી આગામી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા વરસી રહી છે, જે તમારા લગ્ન જીવનમાં મધુરતા લાવશે. સુખી દાંપત્ય જીવનમાં તમારું મન પ્રસન્ન રહેશે અને તમને નોકરીમાં પ્રમોશન મળશે. ધંધામાં લાભની તકો આવશે. તમે અચાનક આર્થિક લાભ મેળવવા માટે લાયક બનશો, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારે તમારા પર નિયંત્રણ રાખીને તમારા બગડેલા કાર્યો પૂરા કરવા જોઈએ. તમારી વાણી અને વર્તન, આની સાથે ઓફિસના કામ પણ સમયસર પૂરા થશે. તમે ગરીબ લોકોની જેટલી મદદ કરશો તેટલી જ દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. તમે વ્યવસાયના ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે સક્ષમ જણાય છે. દેવી લક્ષ્મીની કૃપાથી આવકના નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાની શક્યતાઓ પણ છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિના લોકો, હવે સમય તમારા માટે પક્ષમાં છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો, સમયને જવા ન દો. મિત્રો, આગામી રાશિચક્ર યાદીમાં આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને કહો, માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારું ભાગ્ય ચમકશે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીની સતત કૃપા બની રહેશે, જેના કારણે તમારા પર કૌટુંબિક સમસ્યાઓ દૂર થશે. માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિના જાતકોને તમને આર્થિક લાભ થશે અને ધંધામાં મોટો નફો થશે. તેમજ ધાર્મિક કાર્ય તમારા સમય પર પૂર્ણ થશે અને કેટલાક ધાર્મિક કાર્યો પણ થઈ શકે છે. નવા કામ કરવા માટે આ ખૂબ જ અનુકૂળ સમય છે. માતા દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના જાતકોને પણ કર્જમાંથી મુક્તિ મળશે. અચાનક આર્થિક લાભ થવાની ઘણી શક્યતાઓ છે. વૃશ્ચિક રાશિના લોકો, તમારા દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા દરેક કાર્ય સફળ થશે અને તમે પાત્ર પણ છો નોકરીમાં પ્રમોશન અને પગાર વધારા માટે. વૃશ્ચિક રાશિના જાતકો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારો સમય હવે ઘણો સારો સાબિત થશે. સમયનો પૂરો લાભ ઉઠાવો.
હા મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓ દેવી લક્ષ્મીની વિશેષ કૃપા, દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે આ છ રાશિના લોકોને જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતા મળશે. આ છ રાશિના લોકોને હવે લાગશે લોટરી. દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે આ છ રાશિના લોકોને ચારે બાજુથી ફાયદો થવાનો છે, જેના કારણે આ છ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે.